અંકલેશ્વરમાં પરણેલી યુવતીએ માતા પિતાના ઘરે આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. યુવતીના પરિવારે આક્ષેપ કરતા કહ્યું કે સાસરિયા પક્ષ દ્વારા ત્રાસ આપતા પગલું ભર્યું છે. સુરતમાં વધુ એક પરિણીતાએ આપઘાત કર્યાની ઘટના બની છે. ત્રીસ વર્ષીય યુવતીએ આપઘાત કરી મોતને વહાલું કર્યું હતું. અંકલેશ્વરમાં પરણેલી મહિલાએ માતાના ઘરે આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. યુવતીના પરિવારે આક્ષેપ કરતા કહ્યું કે સાસરિયા પક્ષ દ્વારા ત્રાસ આપતા પગલું ભર્યું છે. યુવતીનું અંકલેશ્વરમાં પિયર હતું અને છેલ્લા ઘણા દિવસોથી યુવતી માતા પિતા સાથે રહેતી હતી. હાલ પોલીસે આપઘાતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપનું નામ અને શું ઘટના બની?
મારું નામ રાહુલ પરમાર છે. આજે જે ઘટના બની તે મારી નાની બેન છે શિલ્પા પરમાર, એને સાસરી પક્ષથી માનસિક રીતે ટોર્ચરિંગ કરવામાં આવી છે, જેના કારણે એ આજે બનાવ બન્યો છે એ એ લોકોના ત્રાસના લીધે જ બનેલો છે. ઘરના
શું લાગે, કેવા પ્રકારના ત્રાસ આપતા?
એ લોકોએ માનસિક રીતે ટોર્ચરિંગ કર્યું છે બેનને. ત્રણ દિવસ પહેલાં પણ અમે મળવા ગયા હતા તો એ લોકોને સમજાઈ બુજાઈને પતાવ્યું હતું ને એ લોકો જાતે જ ઘરે લઈ ગયેલા હતા એમને.
કેટલા સમયથી એમના લગ્નમાં?
એમના લગ્નને પાંચ વર્ષ થયા.
શું કઈ વાત થઈ હતી બેન સાથે તમારી કઈ?
બેન સાથે વાત થયેલી ને બેને જણાવેલું જ હતું કે આવી રીતે એ લોકો ટોર્ચરિંગ કરે છે એમ.
કઈ છોકરા હતા એમને?
ના, છોકરા નથી.
શું કરે એમનો વર?
ઘરમાં નાના મોટી મેટર કરીને એ લોકો બેનને ટોર્ચર કરતા હતા એમ.
એમના વર શું કરતા હતા કામ ધંધો?
કામ ધંધો કંઈ કરતા નથી એમના વર, ઘરે જ છે. મારી બેન અત્યારે ત્રણ દિવસથી જ નોકરી લાગેલી હતી.
તમારું રહેવાનું કાં છે?
મારું રહેવાનું અંકલેશ્વર, ધનલક્ષ્મી સોસાયટી.
અહીંયા કારો સુરતમાં?
સુરતમાં નહીં, અંકલેશ્વર પ્રોપર. અમે એમનું રહેવાનું પાલ.
અહીંયા એમનું રહેવાનું ક્યાં?
શું માંગણી છે તમારી?
અમને યોગ્ય ન્યાય ન્યાય મળવો જોઈએ સાહેબ. અમે ગરીબ ઘરના માણસ છે, તો અમને ન્યાય મળવો જોઈએ.
ઓકે.